છે મિત્રો, જે વિદેશમાં એક્સપોર્ટ થઈ રહી છે તે પાસઠ પ્લસની ડુંગળી છે. આ સફેદ પંચાવન પ્લસની પણ છે, સાઠ પ્લસની પણ છે. વિવિધ ડુંગળી આપણને જોવા મળી રહી છે મિત્રો. પાસઠ પ્લસની ડુંગળી વિદેશમાં એક્સપોર્ટ થઈ રહી છે. તેમનું ગ્રેડિંગ કરવામાં આવી રહ્યું છે અને વ્યવસ્થિત કટા ભરી અને કન્ટેનરમાં તેને વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવી રહી છે મિત્રો. તમે આ મહુવાની સફેદ ડુંગળી છે જે વિદેશમાં એક્સપોર્ટ થઈ રહી છે અને પાસઠ પ્લસની આ ડુંગળી આપણને જોવા મળી રહી છે મિત્રો. તેમનું આ બાજુ ગ્રેડિંગ થઈ રહ્યું છે તે પણ તમે જુઓ મિત્રો. પંચાવનથી સાઠ પ્લસની આ ડુંગળી છે મિત્રો, જેમનું ગ્રેડિંગ અત્યારે થઈ રહ્યું છે. તમે ગ્રેડિંગ કરે તે પણ જોઈ રહ્યા છો મિત્રો. આ બાજુ તેમનું ગ્રેડિંગ કરી રહ્યા છે તે પણ તમે જુઓ મિત્રો કે સફેદ ડુંગળીનું કેવી રીતે ગ્રેડિંગ કરી અને વિદેશમાં તેનું એક્સપોર્ટ કરવામાં આવી રહ્યું છે. પંચાવનથી સાઠ પ્લસની આ ડુંગળી છે મિત્રો. સાઠ પ્લસની પણ આપણને આમાં જોવા મળી રહી છે અને સુપર ગ્રેડિંગ સાથે તેનું વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવી રહ્યું છે. આ ડુંગળી સાઠ પ્લસની છે મિત્રો. સુપર અને સુપર સાઇઝ અને સારી એવી ક્વોલિટી સાથે તેનું વીણાટ કરવામાં આવી રહ્યું છે, ગ્રેડિંગ કરવામાં આવી રહ્યું છે મિત્રો.
આપણા ગોડાઉન ખાતે બજાર ભાવ જે યુટ્યુબ ચેનલ જે ઘણા સમયથી આપણે દરેક ખેડૂત ભાઈઓ એમાં એ ચેનલ સાથે સંકળાયેલા છે, તેવા દામજીભાઈ ભાલિયા પણ આજે આપણા ગોડાઉનની મુલાકાત લીધી અને કઈ રીતના એક્સપોર્ટની ડુંગળી કેવી ક્વોલિટીની ચાલે એ અહીંયા જોઈ અને કઈ રીતના એક્સપોર્ટમાં કયા કન્ટ્રીમાં કઈ રીતનું ગ્રેડિંગ જોઈએ, એટલે પંચાવન એમએમ સાઠ એમએમ પ્લસનું સુપર ક્વોલિટીનું ગ્રેડિંગ દામજીભાઈએ જે રીતના વિડીયોમાં સમજાવ્યું એ રીતની સુપર ક્વોલિટીની ડુંગળી આજે આપણે જોઈ.
તમે મિત્રો જોઈ રહ્યા છો, સુપર ગ્રેડિંગ સાથે વિદેશમાં જે મોકલવામાં આવે છે તેમનું ગ્રેડિંગ કરવામાં આવી રહ્યું છે. અને આ કરણભાઈ છે, જેઓના ગોડાઉન જેઓના મેળે આપણે અત્યારે હાજર છીએ અને તેઓ વિદેશ માટે સુપર ગ્રેડિંગ કરાવી રહ્યા છે મિત્રો.
એક આપણે સેલ્ફી બનાવીએ. હેલો મિત્રો, ડુંગળીના વિદેશમાં એક્સપોર્ટ કઈ રીતે કરવામાં આવે છે તે આપણે અત્યારે બતાવી રહ્યા છીએ મિત્રો. સફેદ ડુંગળીનું એક્સપોર્ટ અત્યારે થઈ રહ્યું છે તે આપણે તમને બતાવી રહ્યા છીએ મિત્રો. તમે આખો વીડિયો જરૂર જોજો મિત્રો.
ઉપરથી ખાલી ખાડો પડી દે સમજુ.
નહીં નહીં, ખાડો બાડો કાંઈ પાડવો નથી. હું તને ઉપલી ડાયરેક્ટ લઈ લેવું હતું ભાઈ.
હેલો મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ કે મહુવાની ડુંગળી વિદેશમાં એક્સપોર્ટ થઈ રહી છે તે આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. તમે અત્યારે આ એક્સપોર્ટ ડુંગળી વિદેશમાં થઈ રહી છે તેનું કન્ટેનર ભરાઈ રહ્યું છે અને તમે જુઓ મિત્રો કે કેવી રીતે તેને વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવી રહી છે.
ગાંઠિયા ખાઓ, ડુંગળી ખાઓ.
પંચાવનથી સાઠ પ્લસની ડુંગળી હોય છે અને તેને વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવી રહી છે અને તેના વ્યવસ્થિત ગોઠવી અને વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. તેનું કન્ટેનર ભરી.
રેડી ભાઈ, ટૂંકો વીડિયો બનાવજો. અહીંયા નાખી દો.
ભાઈ, ફોન લાવી નખાવો.